હેલો મિત્રો, તો કેમ છો? તમારા જીગરનો ટુકડો એટલે બર્ગમેન મિત્રો લઈને આવી ગયો છે હાવ નવે નવી, 6 મહિના યુઝ થયેલી મિત્રો.
हाँ मेरी जान, कितनी सारी हसीनाओं ने लगाम लगाने की कोशिश की इस हैंडसम और कातिल शिद पर। <laughs> पर ये शिद सिर्फ और सिर्फ तुम्हारा बनेगा। तुम मेरे जिगर का टुकड़ा हो, मेरी आंखों का हरा काजल हो।
તો આ મિત્રો આવી ગયો તમારો કાળજાનો કટકો એટલે બર્ગમેન 2023 નો 10મો મહિનો, ખાલી ને ખાલી 6 મહિના વાપરેલી, 6,000 કિલોમીટર હાલેલી, ફૂલ વીમો ચાલુ, થર્ડ પાર્ટી વીમો ચાલુ. તમારો ભાઈ બેઠો જ છે બાપુ. અને બીજું કે આ મિત્રો બર્ગમેન EX model છે. EX model એટલે આમાં સેલ્ફ નથી આવતો, ખાલી બટન દબાવો એટલે ઘોડો થાય મિત્રો. આમાં સેલ્ફનો અવાજ બિલકુલ નહીં આવે મિત્રો. જે ઓલ્ડ મોડેલમાં મેગવ્હીલ નાના મોટા આવતા હતા એ પણ પ્રોબ્લેમ નથી, આમાં બંને મેગવ્હીલ સરખા આવશે મિત્રો. અને નવાની કિંમત થાય છે 1,45,000, તમારે ખાલી મને આપવાના છે 1,18,000 રૂપિયા મિત્રો. અને ચોકલેટ કલર છે મિત્રો, ચોકલેટ કલર. અને મિત્રો જો ઉનાના ડોક્યુમેન્ટ હશે તો લોન પણ કરાવી દઈશ ખાલી 25,000 ભરીને મિત્રો. તો આવી જાઓ મારા શોરૂમ પર, જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે. વધુ માહિતી માટે મારી યુટ્યુબ લિંક ઉપર જાઓ એની ટાઈમ.